ભરૂચમાં મતદાર યાદી સુધારણા અંતર્ગત નાયબ સચિવે મુલાકાત. અંકલેશ્વરમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ નિમિત્તે રાજ્ય ચૂંટણી વિભાગના નાયબ સચિવ હેમાંગ રાણાએ મતદાન મથકે ચાલી રહેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લઈ બૂથ લેવલ ઓફિસરની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર થાય અને એક પણ મતદાર મતાધિકારથી વંચિત ન રહે તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય નિર્વાચન અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્યભરમાં તારીખ સત્તર નવેમ્બર તથા ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ખાસ ઝુંબેશનો આજથી પ્રારંભ થયો હતો. ત્યારે અંકલેશ્વર તાલુકાના તમામ બસો તેત્રીસ મતદાર બૂથ મથક ખાતે બસો તેત્રીસ બૂથ લેવલ ઓફિસર અને ઓગણીસ બૂથ લેવલ સુપરવાઇઝર આ કામગીરી કરી રહ્યા હતા.
મારું નામ પટેલ જય છે. હું જુલાઈમાં અઢાર વર્ષનો થયો છું. તે સરકારના મતદાન સુધારણા કાર્યક્રમમાં હું મારું નામ નોંધાવવા આવ્યો છું, જેથી કરીને હું આવનારી ચૂંટણીમાં મારું મતદાન કરી શકીશ.
ત્યારે ગુજરાત રાજ્ય ચૂંટણી વિભાગ ગાંધીનગરના નાયબ સચિવ હેમાંગ રાણાએ અંકલેશ્વરના મતદાન બૂથ ઉપર ચાલી રહેલા મતદાર યાદી સુધારણા કાર્યક્રમની મુલાકાત લીધી હતી અને બૂથ લેવલ ઓફિસરની આ કામગીરીનું નિરીક્ષણ કરી ફોર્મની ચકાસણી કરી જરૂરી સૂચનો કર્યા હતા.
આજરોજ અંકલેશ્વર વિધાનસભા મત વિભાગમાં સંક્ષિપ્ત સુધારણા મતદાર યાદી કાર્યક્રમ ચાલુ છે. તેના ભાગરૂપે મુખ્ય નિર્વાચન અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના પ્રતિનિધિ શ્રી હેમંત રાણા સાહેબ આવેલ છે અને એ મતદાન મથકોની અચાનક વિઝિટ મુલાકાત લીધેલ છે. દરેક મતદાન મથકના બીએલઓને જરૂરી કામગીરી કરવા માટે સૂચના આપેલ છે અને નવા મતદારોની જે ફોર્મ આવેલ તેની પણ ચકાસણી કરેલ છે અને વધુમાં વધુ નવા મતદારો જોડાઈ અને જે ગુજરી ગયેલ છે તેના મરણના દાખલાના આધારે નામ કમી કરવા અથવા નજીકના સંબંધની સંબંધીઓનું પંચનામું કરવા અને જે ફોર્મ નંબર આઠ છે એ સુધારા વધારાનું એની પણ ફોર્મની ચકાસણી કરેલ છે.
આ મુલાકાત દરમિયાન ભરૂચ જિલ્લાના નાયબ ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી, અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને અઢાર વર્ષ પૂર્ણ કરતા હોય તેવા યુવાઓની મતદાર નોંધણીની સમીક્ષા કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર મામલતદાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
મારું નામ દિયા છે. હું અહીંયા મતદાનનું નોંધ કરાવવા આવી છું. મારી અઢાર અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયા છે ને હવેથી હું મતદાન કરી શકું છું.